હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મા કા સ્વાદમાં. આજે આપણે ઇન્સ્ટન્ટ ફેન્ટા પ્રીમિક્સ બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. પ્રીમિક્સ માટે આવી રીતે કોઈપણ વાટકી કે તપેલીનું માપ સેટ કરી લેવાનું. તો આવી રીતે એક પહોળા વાસણમાં આપણે એક વાટકી આવી રીતે ઓરેન્જ જ્યુસ એડ કરીશું. એની અંદર એ જ વાટકીના માપથી 2 વાટકી આપણે ખાંડ એડ કરીશું. હવે આને ફક્ત મિક્સ જ કરવાનું છે. આવી રીતે મિક્સ કરીને આવું સ્પ્રેડ કરી દેવાનું અને એને પંખા નીચે 4થી 5 દિવસ સુધી આપણે આવી રીતે એને ઠરવા દઈશું. આપણું આ સંતરા અને ખાંડનું મિશ્રણ જો આવું એકદમ સરસ ડ્રાય થઈ ગયું છે. તો હવે આને આપણે પીસી લેવાનું છે. પીસવા માટે આપણે આવો જે નાનો જાર આવે છે મિક્સરમાં એ લેવાનો છે અને એની અંદર આપણે થોડું થોડું આ મિશ્રણ એડ કરીને એકદમ પાવડર કરી દેવાનો છે. મેં આ 2.5 કિલો સંતરાનો રસ કાઢેલો છે. એ રીતે આપણે આ પ્રીમિક્સ બનાવીએ છીએ. હવે એની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ એડ કરવાના છે. આ બધા મિશ્રણમાં થઈને આટલા ફૂલ એડ કરવાના છે. તો તમે થોડા થોડા કરજો અથવા કોઈ એક વખતની અંદર બધા સામટા નાખી દેજો. આનાથી આપણા આ પ્રીમિક્સનો ટેસ્ટ પણ એકદમ સરસ ખાટો મીઠો આવશે અને થોડું પ્રિઝર્વેટિવનું કામ પણ કરશે. આને આપણે હવે એકદમ સરસ પાવડર ફોર્મમાં પીસી લઈએ. તો તૈયાર છે આપણું ઓરેન્જ ફ્લેવરનું પ્રીમિક્સ. આની અંદર ટોટલ મેં 1 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ એડ કર્યા હતા. અને જો તમે બહાર જેવું જ ટેક્સચર જોઈતું હોય તો 1/8 ટીસ્પૂન જેટલો ઓરેન્જ ફૂડ કલર પણ એડ કરવાનો. આપણે આવી કાચની એરટાઇટ બોટલમાં સ્ટોર કરવાનો છે. જો તમે આને બહાર રાખશો તો 6 મહિના સુધી એ સારો રહેશે અને ફ્રીજમાં રાખશો તો 8એક મહિના સુધી પણ એ સારો રહેશે. તો હવે આમાંથી આપણે બે પ્રકારના ડ્રિંક બનાવી લઈએ. આપણે શરબત બનાવવાનું છે, તો એના માટે એક ગ્લાસમાં 4થી 5 આઈસ ક્યુબ એડ કરીશું.
અને 1.5 ચમચી જેટલું આ પ્રીમિક્સ એડ કરીશું અને એકદમ ઠંડુ પાણી એડ કરવાનું છે. અને થોડોક લીંબુનો રસ એડ કરવાનો છે. આ એકદમ ઓપ્શનલ છે, પણ એડ કરવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. આવી રીતે હવે એને હલાવી લેવાનું. તો તૈયાર છે આપણું એકદમ ઠંડુ ઠંડુ ફ્લેવરફુલ ઓરેન્જ શરબત. હવે બીજું બનાવીશું આપણે ફેન્ટા. એની અંદર 2 ચમચી જેટલું આપણે આ પ્રીમિક્સ એડ કરવાનું છે અને એકદમ ઠંડી હોય એવી આવી સાદી સોડા એડ કરવાની છે. પહેલાં એને થોડીક જ એડ કરવાની અને એક વખત હલાવી લેવાનું. ફરી પાછી થોડી બીજી સોડા એડ કરવાની. તો તૈયાર છે આપણી હોમમેડ ફેન્ટા.
તૈયાર છે આપણા બંને પ્રકારના સમર ડ્રિંક્સ. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઇક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.